ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ ચાર સિત્તેર એકોતેર બોતેર પંચાવન સોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું ચારસો એક બે બે ચારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ ચારસો આઠ ચારસો આઠ ચારસો આઠ ટીકે ચારસો રૂપિયા એક વાર બે વાર ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો એક
થોડા હરખા હોય કોક ખોલાય ભાઈ આકો. બે.
ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 પચીસ
હલો ભાઈ, એકાદે ઠેલી નાખો. મને પૂછીને ત્રણ વાર કરજો.
પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 બોલો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 આવ્યું દાદા તમારે ઓગણચાલીસ ચારસો ને ઓગણચાલીસ એના દાદાને ઓગણચાલીસ ઓગણચાલીસ બસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર એકોતેર બસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી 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 નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા સુધાર એકવી એકવી એટલે તો એકવી મૂક્યા
નાખો એક, નાખો એક. હા, તે લગાવો. એ આ લખાવજે. બસો પચાસ પાકા. બોતેર.
પાકા પાકા હાલ ને હવે જઈ લે, હું ના પાડવી.
ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ પચાસ એકાવન એકાવન ત્રણસો એકાવન
પચા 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 હાલ થેલી લે હવે.
એકસઠ ચોક્કસ.
એકસઠ
હા એમ
થેલી થેલી લાવો, થેલી લાવો.
સુપર માલ ઘટે નહીં. હાલો
પાસઠ
બાસઠ કયો,
પાંસઠ.
પાસઠ છાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ગણી લ્યો પેલા
સાઠ, સિત્તેર કયો. હવે જોવા દે.
એકોતેર.
એકોતેર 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 રૂપિયા
આપો.
એકોતેર વાળા દઈ દો.
ભાઈ.
મારા છે કે પૂછે ને.
આપો, હા હા, એના.
એ એના છે એકોતેર ગુજરાત
જો એને જો હાલો.
અરે ભાઈ, વ્યાજો આપી દે, તડકો ના ખાવો, ફોર વ્હીલમાં વ્યાજો.
ત્રણસો રૂપિયા ત્રણસો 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 એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ત્રણસો બત્રીસ ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ત્રણસો તેત્રીસ ત્રણસો તેત્રીસ ત્રણસો તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ
એ ભાઈ જોવા તો જો.
અરે હારું છે.
ત્રણસો તેત્રીસ ઉદય ત્રણસો તેત્રીસ
ગેટ પર હારવા આવ્યો
ચાલીસ ચાલીસ
ગોડાઉન માં.
હા દી અહીંયા છે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
એકવાર આમ
હરસ દતાના.
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ ત્રણસો ત્રણસો ને સડસઠ રૂપિયા ત્રણસો સડસઠ
એ બરાબર, એ ભાઈ સો રીતે ઉભો રહેજે ભાઈ, સો રીતે મને કેટલા છે?
હા હા, જોવાઈ ગયેલું છે. હાલો, ઓ હોય સુપર માલ એ, બાકી કાંઈ ઘટે નહીં.
હા, અમારે છે બારસો કરો ભાઈ, અમારા ભાઈ
મોકરો બોકરો કાંઈ નહીં.
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
સિત્તેર અમારા ગ્રાહકનું છે. ગામમાં, અમારા ગામમાં ગામમાં રૂપિયા રે બોતેર, ચુમ્મોતેર,
હાલો, સારું છે.
પંચોતેર છોતેર
છોતેર અમારા ગામના છે,
બે પાંચ રૂપિયા હું નાખો, એક દસ વીસ રૂપિયા નાખી દો ને
છોતેર છોતેર રૂપિયા
અમારા ગામના છે છોતેર મારા
તો એક
સત્યોતેર
છે,
નાખો.
સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી
અઠ્યોતેર અમારા ગામના ગામના છે, આ એસી અમારા પાડોશી છે.
બરાબર, તમારી વાડીએ ભાઈ આટો મારવા જાય ક્યારે?
એંસી
ક્યારે ગયા ક્યારે કોઈ દી પૂછ્યું?
એંસી રૂપિયા એંસી રૂપિયા લખો સુજાત.
લાકડી ચારસો કરશે, પણ હવે શું કરવું?
આના કરી નાખશે જો ને તમે.
મને તો એમ હતું એના ગામનું છે, એના જાયભાઈ નું.
એકસઠ રૂપિયા એકસઠ
પાકા પાકા એકોતેર એકોતેર.
પંચોતેર એકાશી
એલા સુમિત જોજે તું રહી હો આગળી.
બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું ચારસો ચારસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 રૂપિયા પચીસ બોલો ભદ્રેશભાઈ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ રૂપિયા બાપુ લેવું છે સત્યાવીસ થયા સત્યાવીસ રૂપિયા
ભદ્રેશભાઈ નાખો ને યાર.
એને નથી લેવા.
એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ એકાવન પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો ચારસો એક બે પાંચ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર
બોલો.
તેર તેર
તેર તેર રૂપિયા ચારસો તેર ચાલ ને ભાઈ
હાલો હાલો હારું છે.
દુકાનમાં કર્યું તા
ચારસો ને ચૌદ, ચારસો ને ચૌદ.
ચૌદ જવું તો તમારા છે પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ભૂદેવ
ચૌદ. પંદર.
નહીં ઘટાડો હો, ત્રણસો થી ચારસો.
બસો એસી બસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર બાસઠ તેર સોળ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાશી એકાશી બ્યાસી ત્યાસી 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 રૂપિયા બસો ત્યાસી બસો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું
હાલો હારો માલ ખેલ ખેલ મેં ક્યાં ના પાડી? કોના છે? હાલો એક નંબર માલ છે. હાલો હાલો હારું છે આ છે.
સારો માલ હોય ચારસો દેજો.
ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ત્રણસો દસ ત્રણસો દસ
હાલો ને હારું છે.
ગોતે છે.
ત્રણસો રૂપિયા ત્રણસો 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 રૂપિયા એક વાર બે વાર ત્રણસો રૂપિયા એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ કઈ જોઈએ
હા, આવે જ આવે જ. હે
બસ.
હે ઇત્તે
હમ આ કાલ થોડું વેચાય જાય, પમદી વારો આવશે.
પેઢી વાળો તમને બે નંબર જ છે.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો તો, ઉભા રહો તો.
એ સુપર માલ હો.
આ હસોડાનું છે આને હરજે ઠેકડો. ઓલા પેલા લોટ નંબર બોલ
હા તે વાંધો નહીં.
સુપર માલ કયો?
હા તે તમે આવો જાય તો જોઈ લઈએ.
પડશે ને.
બસો સત્યાવીસ એકસો ઓગણત્રીસ.
હા, હર્ષ ની આવી નહીં મારે કે અસર ની આવી.
સોળ રૂપિયા સોળ
કોના મારા
નહીં તમારા નથી.
એ મારી નહીં,
સત્તર
ના ના આના છે સોળ એ ના ના સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 રૂપિયા બાવીસ બાવીસ મારા તમે બે છૂટા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 ત્રીસ એકત્રીસ એકત્રીસ બોલ ભાઈ બત્રીસ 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 રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
ઓગણીસ.
કઈ નજર આવે?
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા સુજાત બાસઠ બાસઠ
આવ્યો હવે એકસઠ હાલ
એકોતેર એકોતેર.
બાસઠ એકોતેર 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 રૂપિયા એકોતેર
થઈ ગયા.
આપણા નથી સાહેબ.
તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર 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 અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી ઠેલ દે ભાઈ ઠેલી આપો ભાઈ.
આ વગરા
બોલી આએગી.
અને મન થાય
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી એકાણું
એ ભાઈ જોજે મને.
આમ જોવા જો તો આમાં કાંઈક છે હો.
એકાણું ત્રણસો ને એકાણું રૂપિયા ત્રણસો એકાણું
આવા સમીર એકાણું કર્યા છે ને.
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
ત્રણસો ત્રણસો એકાણું ત્રણસો ને
ક્યાં ગયો કાશમ?
દ્યો એને દ્યો.
એકાણું રૂપિયા.
લે આ તો
હાલો પચીસ એના.
હે
અમદાવાદમાં જાવ ને એમ એટલે તરત આમ માથે રૂમાલ બુમાલ બાંધ્યો હોય હાથમાં.
ઘરનું છે કાકાનું. આ કઈ છે? દેશી છે કે માઇકો? માઇકો છે.
આ શું છે હાલે? નહીં હવે બોલ્યા ઈ બોલો, હવે બોલ્યા ઈ બોલો.
હવે બોલ્યા એ બોલવાનું.
હાલો
ચારસો રૂપિયા ચારસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ છેતાલીસ.
એ સાહેબ, આ ઠેલી કાળી છે,
એ આ છેલ્લી આપો,
ઈ લાવો તો અહીંયા.
એ લાવો તો.
એટલે ભરી ગઈ છે બદલો ઓલા મોજ બદલાઈ એમ નહીં, ઓલા ઓલા માલમાં જે આ
એ બદલો ક્યાં છે?
પડખે પડખે નું બે
માલમાં ના આવ્યું ને એમ હું કહું છું. બીજું
જો ફરી ગયું, જો ફરી ગયું.
હું
છેતાલીસ છેતાલીસ
કેટલા છે?
મારા હુડતાળે ફરી ગયો. હાલો મારા એકાવન હાલ ગાંગુલી જાય.
સુડતાલીસ એકાવન બાવન
બાવન મારા, આને
મારા તું જોતો ખરા.
ત્રેપન ત્રેપન
ત્રેપન ચોપન
ચોપન,
પંચાવન
પંચાવન છપ્પન
છપ્પન,
સત્તાવન
સત્તાવન
એક સાઈડ આને હાલ.
અઠાવન, બાસઠ,
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ
ત્રેસઠ કરો.
ચોસઠ,
પાસઠ છાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ચારસો ને અડસઠ
મારા છે
નહીં,
ચારસો ને અડસઠ રૂપિયા.
ગાંગુલી ના છે.
હા અડસઠ રૂપિયા ઓગણસિત્તેર
ક્યાં કરું? એક રૂપિયા ડાલો
સિત્તેર.
સિત્તેર એકોતેર
ક્યાં કરું કાસમ?
કાસમને તો ભરાવાનું છે બોતેર.
બોતેર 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 તોતેર ચુમ્મોતેર પંચોતેર
ક્યાં કરું રજા? તોતેર બે બાજુ
તોતેર.
છોતેર સત્યોતેર સત્યોતેર
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
એકસો પચાસ એકસો પચાસ એકસો પચાસ એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ અડસઠ ઓગણસાઠ આઠ એકસો પાંચ તેર સોળ પાંચ સાત સાત સત્તર ઓગણીસ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર એકસો છોતેર એકસો છોતેર સુધાર.
હાલો એક નંબર હો ઉપાડી જવું. આખી ડુંગળી અબ્બાસભાઈ સસ્તું હોય રહે. સોતેર છે અબ્બાસભાઈ પકડ્યા સત્યોતેર કરવાના.
તમા
બધા એક એક રૂપિયા રૂપિયા નાખે.
માલ નાખવાનો છે કાસમ સમજતો નહીં બોલ યાર. આપણે એક વાત સમજતો બોલો.
એક નંબર માલ આવ્યો ડાઇનિંગ વાળો આરસી આને કે એક કલર લેડીઝ છે.
તુમકો બોલો દૂસરે બોમ્બે में
એકાવન એકાવન બાવન
પાકા હા
પાકા હે
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન.
પાકા.
હા બોલો.
એક સાઈડ એક સાઈડ હાલો ને.
અઠાવન ક્યાં?
હું દોસ્તો છે
એકોતેર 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 રૂપિયા ત્રણસો ને એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી.
હાલો સારું છે. તોતેર કરું ને. હાલો સારું છે એટલે ભાઈ કલર તો જો એક નંબર માલ છે. ક્યારે લેવો પછી આવું લઈ લ્યો. થેલી લાવો એક.
છેલ્લે તો
માલ તો જોવો એક વાર ગમે એને માલ થાય.
હવે નહીં નાખે, હવે નહીં નાખે. ચોરાસી
હવે નાખે ને તમારે દેવું છે.
નાખી દીધો ચોરાસી એના છે.
નાખો એસ કે.
હા તો દઈ દો ને.
ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી
હાલો સારું છે.
થેલી કેટલી આપી આપો?
અઠ્યાસી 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 નેવાસી
થેલી લેવો પછી.
રાજા છે
નેવાસી નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા સુધાર.
હાલો ને આવી જાય.
ત્રણસો રૂપિયા એક વાર બે વાર ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ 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 રૂપિયા ઓગણીસ
ઓગણી મારા
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છેલ્લે ભાઈ ગીગા
બરાબર જોઈ જતો. એ ભાઈ હું છું
રૂપિયા છે
કેટલા જતા
એ મને બે જણા ના આપ્યા
પચીસ જતા દેવું ભાઈ.
પચીસ રૂપિયા
એટલે મારા છે લખો પૂછ્યો.
એ ભાઈ કેટલા ને પચીસ?
ત્રણસો પચીસ છવ્વીસ.
તમારા સભી હાલો.
સત્યાવીસ.
સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ
અઠ્યાવીસ થેલી નાખો. તું એની હારે ભલે, એટલે આપણે સમજી લેવાનું, તારે છોકરાને નહીં બોલવાનું એમ.
મને
હા તો ભલે વ્યાય તું એને ભલે વ્યાય, આપણે પંદર વાંધો હામું. હાલ
કાકા કે કાકા
એકત્રીસ બત્રીસ
હાલ બત્રી, હાલ ચોત્રી,
તેત્રીસ.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ
હાલ ત્યાં સુધી નો સમીર બોલે ને થેલી નાખો.
ચાલીસ ચાલીસ રૂપિયા
ચાલી મારા છે.
મારા છો
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા ચુમ્માલીસ રૂપિયા ભૂદેવ.
ચુમ્માલી મારા.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 પચાસ
આ યાદ કેવડું નેવું માં લીધું એવું, આ પચાસ માં ગયું, આ ચાલીસ માં ગયું, બોલતા તમે.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ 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 સાઠ એકસઠ બાર ત્રણ છ પાંચ આઠ છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા જય રણછોડ. ત્રણસો ને એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છત્રીસ પચાસ એકાવન બાવન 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 બાવન
પાકા પાકા.
એ રોજ બાગા બાગા લેવું છે.
વાહ માલ વાલો.
બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર સોળ પાંચ સાઠ સાઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા
હાલે વિશાલ, હાલ ને ભાઈ.
કેટલા કેટલા છે?
ત્રણસો ને અડસઠ છે.
આ કે
મેં કીધું જ કરી એમ જ હોય ને, આમાં તો જ સરખું હાલે.
હવે મન થાય તમને તો નાખો. ભદ્રેશભાઈ ને પૂછજો.
ઓલો નેવું લીધું એવું જ છે, લ્યો ને.
ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર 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 પંચોતેર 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 રૂપિયા સુધાર.
હા, ચાલે છે પંચોતેર.